આ વાત એ ઉપર કરું છું, કૂતરું પાળ્યું એટલું બધું પઢાવેલું, પણ હવે થોડીક કૂતરું મોટું થાય કૂતરી એટલે હવે એનો સ્વભાવ કડવાનો, એટલે કડતા શીખી. બાપુના દર્શન કરીને જે માણસો એમ જ્યાં બરોબર ગેટે પોગે ત્યાં શિંટુ પિંડી પકડે. સેવકગણ તૂટ્યો કે ભલું કરે બાપુ, બાપુને પગે લાગવા જવું, કૂતરું કરડાવવા જવું, ઓમ નમો નારાયણ. સેવકગણ તૂટ્યો એટલે હાજે બાપુ બેઠા બેઠા ગાંજામાં બીબડા નોખા પાડતા હતા ઉપડીમાં લઈ. અને સેવક એના શિષ્ય હતો, એને કીધું, ઓ ગડબડદા, કા બાપુ ભીમદા, અચ્છા એ વિપુલ ક્યું નહીં દિખાતા હે? બાપુ એને આપણી શિંટુ અડી ગઈ. આપણી શિંટુ? અરે આપણી શિંટુ બાપુ તોડી નાખી પીંડી એની. ભૂપત નહીં કે બાપુ એ થોડોક રહી ગયો. અને બાપુ આ શિંટુ કરડે જ બધા. અને સંતે લાકડી લીધી, શિંટુ ઇધર આવ, એનું કીધું કરે, આવી પછી કાં કાં કાટતી હૈ, સંતો કે સંગ્રહિત કર કાટતી હૈ. સ્વભાવ બદલો બેટા, નિર્મલ બનો, કાટના છોડ દો, કાટેગી તો માર ડાલુંગા. પંદર દી નો કરડી, હોળ મેદી પાછી હતી એની. ફરીવાર ફરિયાદ આવે એટલે સંતે ફરીવાર લાકડી લઈને એટલું કીધું કે બેટા મેં તુજે બાર બાર કહ રહા હું, ક્યું કાટતી હૈ? તો મેરે સંગ રહેતી હૈ, મેરા જૂઠા ખાતી હૈ. સંત બોલે છે તું તારો સ્વભાવ ન છોડે તો હું સંત છું, મારો સ્વભાવ હું કેમ છોડું? ઓલો દાખલો છે ને જૂનો કે વીચી તણાતો જાતો હતો નદીમાં અને એવો પાણીના વેનમાં એ તડફડિયા મારતો હતો ને એક સંત બરોબર સ્નાન કરતા હતા અને જોઈ ગયા વીચીને અને જીવને તડફડતો જોયો એટલે સંતે હાથ નાખ્યો વીચીને બચાવવા માટે અને હાથ નાખ્યો અને વીચીએ ડંખ માર્યો, ડંખ માર્યો, હાથમાં વીચી પડી ગયો. પાછો પાણીમાં તડફડિયા નાખતો હતો, પાછો સંતે હાથ નાખ્યો, પાછો ડંખ માર્યો, પાછો વીચી પડી ગયો. અને ત્રીજી વાર જ્યાં હાથ નાખવા જાય છે ત્યારે એના શિષ્ય એટલું બોલ્યા, ગુરુજી માફ કરજો, જે જીવને બચાવવા જાઓ છો એ વીચી છે, એનો સ્વભાવ છે ડંખ મારવાનો, એને તમે બચાવશો તો એ તમને ડંખ મારવાનું નહીં ભૂલે. અને તેથી સંતે જવાબ આપ્યો હતો કે વીચી જો એનો સ્વભાવ ન છોડતો હોય તો હું સાધુ છું, મારો સ્વભાવ કેમ છોડું, મારે બચાવવાનો મારો સ્વભાવ. અને કહેવાય છે કે સંત બેભાન થઈ ગયા પણ વીચીને પકડીને બહાર ઘા કરી દીધો. એમાં જ કહે છે કે સિન્ટુ તું મારે આશરે રહે છો અને હું તને જો પ્રગતિ ન કરાવું તો હું સંત ન કહેવાઉં. એમ કરીને અડધી રાતનું ટાણું હતું, બાપુ ને સિન્ટુ બે હતા અને હાથમાં પાણીની અંજળી લીધી અને જાય માથે આમ ઘા કર્યો તો સાહેબ ગાય બનાવી નાખ્યો. ક્યાં કૂતરું ભટકનારું, ક્યાં ગાય. હું બીજાને જ નથી કહેતો, પણ હું મારા ને મારા જાત ઉપર કહું છું કે મારા ગુરુની કેવડી કૃપા સાહેબ, નહીતર હું ક્યાં ભટકતો હતો ને આજ ક્યાં બેસાડ્યો. ભગવાન મળે જ છે બધાને. આપણે કલ્પના ન કરી હોય, ભગવાન એટલે શું કે આપણે કલ્પના ન કરી હોય કે હું આવો માણસ બનીશ ને એવા માણસ બની જાવ, તેથી માનજો કે તમારે ભગવાન મળી ગયો, નહીતર આ બધું થાય નહીં ભલા માણસ. હે, આ આ મહેશભાઈને ભગવાન મળ્યો, રમેશભાઈને ભગવાન મળ્યો, આ બટુકભાઈને ભગવાન મળ્યો, આ આ બધા રૂડા રૂપાળા આપણે આપણે ભગવાન મળ્યો છે યાર. આવા સંતો મળ્યા એ ભગવાન મળ્યા.
અને ભગવાન પોતે બોલ્યો છે સંતી મારું રૂપ છે. ગાય બનાવીને આશ્રમ જામ્યો. હા, કે બાપુ આ સારું કર્યું, લ્યો કૂતરું કાઢીને ગા લાવ્યા. બાપુને ખબર હતી કે એનો એ જ મુદ્દો છે. અને એમાં કઈ બરોબર મારી જેવો કોઈ માલધારીનો દીકરો અહીંયા નીકળ્યો અને ગાયને જોઈ ગયો. એટલે બાપુને એટલું કીધું, બાપુ આ ગાય તમારો આશ્રમ નાનો, આમાં બધું કડબ ને આ બધું રહે ન રહે, એની કરતાં બાજુમાં જ મારી વાડી છે, તમારી ગાય હું ન્યા રાખું, મને એટલી સેવા કરવાનો લાભ આપો, દૂધ અહીંયા આપી જાય. અચ્છા બેટા, ગૌ ભક્ત લગતો? બાપુ પેઢિયુંથી. અચ્છા લે જાઓ. વાડીએ લઈ ગયો, ગાયને બાંધી ખવડાવ્યું, ખૂબ રજકો આપ્યો, ખોળ કપાસિયા આપ્યા. હાજે દોવા બેઠો તા ગા ખંભે કરડી ગઈ. ગા ગા કરડે કોઈ દી? ઉપાડી લીધો ખંભો અને ઓલે હાકલો મારે, મોટા ભાઈ હોય હો વાહડો લાવી જા, તારી માં વડકા ભરે. વાહડે વાહડે ખીલમાં હાકળ કાઢી મોઢા પાસે જાય માં. અને હમણાં રાતે બાર વાગ્યા ને તો બાપુ પાસે ગાલ્યો, બાપુ ક્યાં હુઆ ક્યાં હુઆ નહીં, ઉપાડી લીધો બાપુ. ગાવું કરડે હાંડિયા મોઢામાં લે ભગ્યા, ગા કરડે તો પેલો દાખલો બજાવે બાપુ. હા તો સારું છે બાપુ, ખંભો હતો, છોકરો હતો ખાઈ જાત, ગોરા કુંભારે ખૂંદી નાખ્યો ને અમે ખવડાવી દેત ભક્તિમાં ભક્તિમાં. બાપુને ખબર પડી ગઈ કે અચ્છા સ્વભાવ નથી છૂટ્યો છે. ઓલાને કીધું તુમ ચલે જાઓ જાઓ. ઓલો વયો ગયો. ફરી વાર હવે તો ગાય છે, લાકડી લેવાય નહીં. આપણા પરિવારમાં આપણા છોકરા અમુક ઉંમરે થઈ જાય પછી તમે ડારા ન દઈ શકો, એને પહેલેલી સંત બાજુ વાળી દેજો. હાથ જોડીને કીધું હવે તું પૂંજની છો, મારે તારી સામે ડારોય ન દેવાય, પણ મેં તને કૂતરીમાંથી ગાય બનાવી તોય તે તારો સ્વભાવ ન છોડ્યો, હજી તને એક મોકો આપું છું, તારી જાતને સુધારવી તો સુધારી લે. એમ કરીને ફરીવાર બાપુએ પાણીની અંજળી લીધી અને જ્યાં નાખી એની માથે વાત જવા ગયો. ઐશ્વર્યા રાયનું પાઈસ્યું ન આવે ભાઈ, જાણે ઇન્દ્રની સભામાં રંભા ઉતરી હોય અપસરા. હન જે આશ્રમ જામ્યો પૂછી ભાઈ, તપેલ્યું ધોવાના વારા નો આવે, બેંજા ભૂલી ગયા, તબલા ભૂલી ગયા કે બાપુ તપેલ્યું તો અમે જ ધોવું, સેવા તો કરવી જ જોશે. લે કોઈ વાત નહીં બેટા. ઘટના એવી ઘટે એમાં અહીંયા રાજા નીકળે છે અને રાજા એ એક રૂપને સંતની કુટિયા, એક સંસ્કારની ઝૂંપડી એમ કહેવાય ઉતરતું જોયું. એટલે સંત પાસે જઈને એટલું કીધું કે બાપુ મારે લગ્ન કરવાની સાથે. સંત રાજી છે, બેટા મેં તો ઉસકા પાલક પિતા હું, તારું જેવું ઠેકાણું મળે તમારે ક્યાં ગોતવા જવું. એ રાજા એને પરણાવે છે. હાથમાં માળને ઝરૂખે હોનાના હાકલને હિંડોળે બેહાડી દીધી હો. ક્યાં કૂતરી, ક્યાં ગાય ને ક્યાં પટરાણી, હોનાને હાકલનો હિંડોળો, હિંડોળો તો હોનાનો, હાકળો હોનાની, કડાઈ હોનાના. આમ આમ હિંડોળો હાલે ને છોકરો હા તો ઓલો કડે કડું હોના હોનું કહે ને તો હોનાની રેખું ખરે માથેલી, શાર શાર દાસ્યું ભાઈ. આમ આમ હિંડોળા હાલે તો ઓલો દાસ્યું આમ વાહર ઢોળે, આમ એક આમ એક આમ.
ત્યાં વળી પાંચમી દાસી દોડીને આવે, હે બા સાહેબ કેસર વાળું દૂધ લાવું? નહીં, ખટકી રહી છે પછી. બહુ પ્રસંગ સારો છે, મને બહુ ગમે છે. પણ ઘટના એવી ઘટે કે મહારાજા જેવા મહેલે આવે એટલે એકી દીવો જગતો ન હોય. તેથી લાઇટું નહીં, ઘીના કોડિયા મૂક્યા હોય, એકી દીવો જગતો ન હોય. એક દી, બે દી અને ત્રણ દી થયા ભાઈ. અને રાજાએ બરોબર ભરી કચેરીમાં પ્રધાનને બોલાવ્યા. આજે રાજા રે બોલાવે પ્રધાન આવજો. એવું કઈ નહોતું. તમને એમ થાય કે રામાપીરનું આખ્યાન હું રમતો ગગુડિયો થતો. લે તઈ તને ખબર ના રોયા, તું તો હમણાં મારા ધ્યાનમાં આવ્યો. ગાવલડી સારમાં નહીં જાવ રતન કાકા ન્યાલી અહીંયા ભગ્યો. લે તઈ પ્રધાનજી નેક નામદાર, મારા રાજમહેલમાં દીવા કોણ પેટાવા જાય? બાપુ આપણો સગનો બોલાવો સગનને. સગન હાજર બાપુ. ત્રણ દિવસથી સગન જોઉં છું, મારો એક પણ મહેલમાં દીવો જગતો નથી હોતો. આવતી આજે રાતે જો એક દીવો ઓલાઈ ગયેલો હશે તો ઘાણીમાં નાખીને તેલ કાઢી કે બાપુ તેલ નો કઢાય, ચીંગનું તેલ કાઢો, તલનું તેલ કાઢો, માણામાં લોહી નીકળે. બાપુ લોહીનો દીકરો થામા, મહારાણી આગળ મારી વેલ્યુ છું, દીવા અંધારા હોય એટલે મારી નાખીશ કાલે એક દીવો ઓલાય. બોલો કે પણ હું તો પેટાવું છું. સગનને એમ છું કે મને નક્કી કઢવી નાખવા માટે કોઈક ષડયંત્ર કરતું હશે રાજમહેલની નોકરીમાં લઈ. આ દીવા પેટાવીને જોવું છે છુપાઈને કે કોણ દીવા ઓલવે. એટલે સગન છે એ બધા દીવા પેટાવી અને છુપાઈને જોતો હતો. ત્યાં હિંડોળેલી હેઠા ઉતર્યા, ખચડું ભાડો દીવે આવીને ફૂંક મારે, જીભે જીભે ડોહી કોડિયા સાટે ઘીના. પટરાણી આવડી જીભો, મૂળ તો શિંટુ. સગન મગન થઈ ગયો, તારી ભલી થાય, વાહ વાહ, ક્યાંલી ગોચી આવ્યા બાપુ વાનર પૂછવા આવું. રાજાને બોલાય, બાપુ અહીંયા આવો, અહીંયા આવો, અમને ઘાણીમાં પછી નાખજો, પેલા ઘરની ઘાણી જવો. રાજા ગોથું કહી ગયા, એલા સગના, એ સગના, સગન, એ સગન ભાઈ. તા સગન બોલ્યો, હા બાપુ, આમ જો બેટા, આવી આવી જો, રાજકો રાજ રહેને દો. આવી છે ને બેટા, મહેલની વાત બહાર ન કરાય. બાપુ એ મને તો એમ થાય ખબર કારે પડે, નકર આવડી મોટી વાત મારા પેટમાં નહીં રહે, મારું પેટ ફાટી જાય. બાપુ બેટા આવી વાતો ન કરાય, બે ગામ આપું બાપુ ગાદી દઈ ગયો તો આવે આ વાત તો પેટમાં ન જ રહે. રાજાને ચૂકા નક્કી કોકને કહી દે. રાતે ને રાતે ચોટલે પકડીને ઘોડા ઉપર નાખ્યા અને રાતે એક વાગે પાછા બાપુના આશ્રમમાં ઘા કર્યો કે આલ્યો બાપુ તેરા તુજકો અર્પણ, તલાક તલાક તલાક. બાપુ કે ઓકે ઓકે ઓકે. બાપુ ઇંગ્લિશ મીડિયમ ભણેલા.
ક્યાં હુઆ બેટા, ક્યાં હુઆ નહીં બાપુ, આ આ જીભે જીભે કોડિયા સાટે ડોહી, ક્યાં રાજમહેલ ને ક્યાં લબરકો. ફરીવાર સંતને ખબર પડી ગઈ કે આણે હજી સ્વભાવ નથી છોડ્યો. એટલે રાજાને કીધું કે તુમને તલાક દે દિયા, તુમ જા સકતે હો. રાજા નીકળી ગયા ને. પછી સંતે હાથ જોડ્યા કે બેટા, મેં તને કૂતરીમાંથી ગાય બનાવી, ગાય માલી મેં તને પટરાણી બનાવી, તોય તું તારો સ્વભાવ ન છોડે, તો હવે તો હું શું કરું? જા ફિર સે કુત્તી હો જા. પાછી કૂતરી થઈ ગઈ. બટુકભાઈ, ભગવાન જેમ જેમ આપણને દેતા, તમે બધા જે તમારો વિવેક વધારતા જાઓ ને ત્યારે એમ લાગે કે આ કોઠીએ કોઈ દી ધન ન ખૂટે. પણ જેણે જેણે જેમ આવ્યું સ્વભાવ નથી બદલ્યા, સદગુરુની કૃપા થતા થતા એના સ્વભાવ નથી બદલ્યા, ત્યારે આપણે ઘણીવાર કહીએ કે ભાઈ એની રીધી સીધી ગઈ, હવે એનો હુરજ બુડી ગયો. બસ લેવલ પ્રમાણે ફોર વ્હીલ થઈ જાય પછી સાયકલ વાળાને તુકારો કરવાનો આપણો કોઈ અધિકાર નથી રહેતો. ભલા માણસ, હે તમે આવા સિંગલ પટ્ટી રોડમાં જતા હો, તમારી ગાડીને હેલોજન લાઇટ હોય અને સાહેબ સામેલી કોઈ બાઇક વાળો આવતો હોય તો આપણે સહેજ એક સીલો હેઠો ઉતારી લેવાય તો આપણી ફોર વ્હીલને વાંધો નહીં આવે. પણ ઓલો બાઇક વાળો જો કટમાં જાય ને તો પડી જાય, એને મોરે મોરો ન દેવાય. હા, તેવડ હોય તો ટ્રકને મોરે મોરો ગયો ડમ્ફરિયાને, ત્યાં તો આપણે કીકી કીકી હેઠા જાય, પી ધેલો લાગે, ના ના જા ને અહીંયા એના બમ્ફરને ગોબોય નહીં પડે ને આપણે ટોટલ લોન્સમાં આવ્યા જાવ. હા, કહેવાનો મતલબ કે જેમ જેમ ભગવાન દેતો જાય એમ સદગુરુ પાસે જાતા જશો ને તો મને લાગે છે સ્વભાવ આપણો એ સુધારતા જાય. આ અહીંયા આવી અને તમારા ગામમાં તમે આવા શિવ સંકલ્પ કરો, શિવજી મંદિર બનાવવાના, ગૌશાળા બનાવવાના. રમેશભાઈ, આ બહુ સહેલું નથી, અઘરું છે, અને છતાં તમે આ કરો છો એનું કારણ એ કે તમારા માવતરના પૂન, તમારી કુળદેવીની કૃપા અને આવા સંતોની આશીષ વધતા જાય ને તો જ આ માણસથી આવું થઈ શકે, નહીતર ન થઈ શકે. પણ છેલ્લી વાત બાપુ, મૂળ મુદ્દો હમણાં મળ્યો એ કહું કે હમણાં એ સિન્ટુ મન મળી. અમે તો એકચ્યુઅલી પ્રોગ્રામમાં જતા હોય એટલે આશ્રમમાં બધે જતા જ હોય, એટલે પ્રોગ્રામ કરવા ગયેલો ને બાપુનો આશ્રમ હાવ રોડ ટચ છે, તે હું અહીંયા ચા પીવા ગયો તો આ સિન્ટુ બેઠેલી, પણ ઓલી પટરાણી થયેલી એટલે ઓલી બોલવાની જીભ રહી ગયેલી. એટલે હું ત્યાં ગયો એટલે મને કે આવો આવો માયાભાઈ. હું લે કાં સિન્ટુ મોજમાં? મને કે મોજમાં હો ભાઈ. ક્યાં ગયા તમે? પ્રોગ્રામમાં ગયો તો બેન. એટલે બેન જ કહેવાય ને, આવડા લોકોએ અપમાન કરીને કાઢી મૂક્યા મારા ઓડિયન્સને. એ એ હાટું જ આવ્યા હતા. નતો એ કૂતર્યું, એ સિન્ટુનો પરિવાર જ હતો, પણ તમે ન રહેવા દીધા, એને ઊભી પૂંછડીએ ભગાડ્યું. એક જણો તો કૂતરાની પૂંછડીમાં પાઇપ ભરાવતો હતો. મેં કીધું ભાઈ તું ગમે એમ પાઇપ ભરાય, કૂતરાની પૂંછડી કોઈ દી સીધી ન થાય, પાઇપ કાઢી તો વળી જ જાહે પાછી. મને કે પૂંછડી ક્યાં સીધી કરવી, પાઇપ વાળવી. લે મૂળ વાત એટલે એ સિન્ટુ મને મળે એટલે મેં કીધું કે સિન્ટુ, તારા સદગુરુએ તને ગાય બનાવી, પટરાણી બનાવી, ગાંડી, તોય તે તારો સ્વભાવ ન છોડ્યો. અને સિન્ટુ રોઈ પડીને એટલું કીધું કે માયાભાઈ, બીજા તો ન સમજી શકે, તુંય ન સમજી શકે. મેં કીધું કેમ? મને કે હું ગાય બની તો વાડીએ વહી ગઈ, પટરાણી બની તો રાજમહેલમાં વહી ગઈ, મારે તો કોઈ પણ પરિસ્થિતિમાં મારા સદગુરુનું એઠું ખાઈને જીવવું હતું, એટલે મેં મારો સ્વભાવ નથી છોડ્યો.